આપણે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી સમજાવે છે કે ભક્તિ આપણે કઈ રીતની કરવી, આખો વિસ્તાર એ જ આપને સમજાવે છે. જે કંઈ પણ સમજાવે છે ને તે, જેમ કે આ જાગૃતિબેન અત્યારે આપણા વચ્ચેથી વયા ગયા, તો આપણે એણે એક અવસર આપ્યો ભક્તિ મેળવવાનો. શું મેળવવાનો આપ્યો? નકર આજ દિવસ સુધી આપણે ભેગા તો થાય પણ આવી રીતના કોઈ દી ન થાય. તો આપણે શુભ અવસર આપ્યો છે ને, તો એને આપણે ભૂલવાનો નહીં ક્યારે. કેમ કે આવા અવસરમાં જ આપણે ભક્તિનું ભાતું ભરવાનું હોય. કેમ કે નકર તો આપણે લગ્ન થતા હોય, વરો પ્રસંગ હોય, ત્યાં કોઈ દી સાંભળે આપણે ભક્તિ થાય છે, મોજ મસ્તી થાય છે, પણ પ્રભુનું ભજન ત્યાં ત્યાં નથી થતું. તો આવા સમયમાં જ આપણે એક આત્મા શીખવાડે છે કે હું આ જગત છોડીને ગયા છે અમે, તો બધાનો એ જ વારો છે. તો આ પરમાત્માનું જે જ્ઞાન છે એ તમે પણ લઈ લ્યો, તો આપણે બધાને એક દિવસ તો જવાનું જ છે. એટલા માટે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે ભક્તિનું ભાતું તો આપણે બાંધવું જ પડશે. જેમ કે આપણે એક રાજાની વાત કરું ને, તો રાજા જ્યારે એના રાજ્યની અંદર એલાન કરે છે કે આ જગતમાં હવ હવની રીતે બધા કામ કરે છે, પણ મારા રાજ્યની અંદર મેં એલાન કરવું છે મારે કે આ મહેલની અંદર જે કંઈ પણ વસ્તુ છે ને, આંગળી સીંધે ને એ એની, એવી રીતના વાત કરે છે રાજા. તો રાજાને વિચાર આવ્યો કે મારી પ્રજાને કેટલી સમજ છે એમાં ખબર પડી જશે. તો બધા હવ હવની રીતે આંગળી મૂકવા માંડ્યા. પણ એક નાનો બાળક જ્યારે રાજા પાસે જઈને કહે છે કે તમે કીધું કે આની અંદર જે કંઈ મહેલની અંદર વસ્તુ છે એ બધી એની પોતાની થઈ જશે ને, તો કે હા, તો આજથી હું તમારા ઉપર આંગળી મૂકું છું, કેમ કે રાજા મારો તો બધુંય મારું. તો એવી જ રીતના શ્રી રાજશ્યામાજી છે ને, એની ઉપર આંગળી મૂકવાની છે. ક્યાં મૂકવાની છે આપણે? શ્રી રાજશ્યામાજી ઉપર. કેમ કે આજ સુધી તો આપણે દુનિયાની ઉપર આંગળી મૂકી છે. કેની ઉપર મૂકી છે? કેમ કે દુનિયા ઉપર આંગળી મૂકશું તો ખાલી એટલું જ આપણું થશે, પણ રાજ્ય મહારાજ ઉપર મૂકશું આંગળી તો પરમધામે આપણું થશે, બ્રહ્માંડ પણ આપણું જ થશે. તો એની બધી વસ્તુ આપણી છે. તો મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આપણે એવી રીતના સમજાવે છે. હો ભાઈ રે મેરે વૈષ્ણવ કહે વાકો, નિર્મલ જાકી આતમ, નીચ કર્મ કે નિકટ ન જાવે, જાયે પહેચાન ભય પાર બ્રહ્મ. હે મારા ભાઈઓ, વાસ્તવમાં વૈષ્ણવ જન તો તેને જ કહેવાય કે જેનો આત્મા નિર્મલ હોય છે, નીચ કામ ક્યારેય કરતો ન હોય અને જેને પૂર્ણ બ્રહ્મ પરમાત્માની પહેચાનની પ્રાપ્તિ થઈ ગઈ હોય.
હું કહે કે વૈષ્ણવ કોને કહેવાય છે વાસ્તવમાં? કે જેને પરમાત્માની ઓળખ થઈ ગઈ હોય, જેનું હૃદય શુદ્ધ થઈ ગયું હોય, એને જ કે વૈષ્ણવ અને પૂર્ણ બ્રહ્મ પરમાત્માની પહેચાન થઈ ગઈ હોય. તો આપણે પણ પહેચાન તો કરવી જ પડશે. કેમ કે આપણે અત્યારે કહીએ ને કે પહેચાનની વાત આવી ને એટલે એમ કહે કે પરમાત્મા કેટલા, તો બધાયનું મન એમ જ કે એક જ છે. પણ એમ કીધું હોય એક કયા છે, તો હવ હવના અલગ અલગ થઈ જાય, કોઈને ન ખબર પડે કે કયા પરમાત્મા છે. તો એવી રીતના મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી છે ને સિક્કાવાળી વાત લઈને આવ્યા. કેવી લઈને આવ્યા? કે પરમાત્મા કોણ છે એક આજ સુધી કોઈએ કઈ નથી બતાવ્યા. કોઈ કે નિરાકાર છે, કોઈ કે સાકાર છે, કોઈ કે વિષ્ણુ ભગવાન પરમાત્મા છે, કોઈ કે શિવ ભગવાન પરમાત્મા છે. હવની મનમાં હવે પરમાત્મા ધારણ કર્યા, પણ કોઈએ નિશ્ચિત કરીને ન કીધું કે આ બ્રહ્માની ઉત્પત્તિ કેવી રીતના થઈ છે અને આપણે બધા ક્યાંથી આવ્યા છીએ અને આપણા આત્માનો માલિક કોણ છે, એવું કોઈએ બતાવ્યું નહીં. બતાવી દઈએ આપણે ભગવાન પાસેથી આવ્યા. ક્યાંથી? એ પણ કેવી વાત થઈ ગઈ? સમજણ વિનાની થઈ ગઈ. ભગવાન પાસેથી આવ્યા પણ કેવી રીતના આવ્યા એ હાસી સમજણ છે. આપણે તો કહી દઈએ ને ભગવાન પાસેથી આવ્યા, પણ કેવી રીતના આવ્યા એ કોઈ સમજણ આપી શકતો નથી. એટલે કહે છે કે આપણે બધા પરમધામથી આવ્યા છે. ક્યાંથી આવ્યા છે? કે આપણે પરમધામમાં કોલ કરેલો હતો કે અમારા જગત જોવું છે, પણ એ જગત જોવાને કારણે આવ્યા અને આ જગતમાં આવીને ભાન ભૂલી ગયા અને આ વસ્તુ ઉપર આપણે આંગળી મૂકવા માંડ્યા. રાજજી મહારાજ પાસે આપણે કોઈ દી આંગળી મૂકી નહીં. પણ હવે જો આંગળી મૂકવી હોય તો આ કુલજમ સ્વરૂપ ઉપર આંગળી મૂકશું તો રાજજી મહારાજ આપને મળશે, નકર મળશે નહીં. કેમ કે આમાં જ બેઠા છે રાજજી મહારાજ, અહીંથી જ આપણા હૃદયમાં આવશે. આપણા હૃદયમાં જો ધારણ કરવા હોય ને તો કુલજમ સ્વરૂપ સ્વરૂપને ગ્રહણ કરવું પડશે. એમાં હર એક વાત પ્રેમની કરેલી છે. એટલે કીધું કે નિષ્કલંક બુદ્ધ અવતાર પ્રગટ થવાના છે ને, તો ત્યારે શું આવશે એમ કે મહાન મહાન સંતો જે થઈ ગયા ને એ બધાને ખબર હતી કે કલયુગની અંદર નિષ્કલંક બુદ્ધ અવતાર પ્રગટન થવાના છે. તો એ બધાને સમજ હતી ને એટલા માટે કીધું કે એ બધા આવશે. નિષ્કલંક બુદ્ધ અવતાર, બાર હજાર બ્રહ્મપ્રિય, તો શું લઈને આવશે? પણ આપને કોઈને ખબર નથી શું લઈને આવશે. પણ અહીંયા જે સમજુ વ્યક્તિ હોય ને વિચાર કરે કે એવું શું લઈને આવશે, તેમાં સંદેશો મોકલેલો છે કે એના ધામથી પ્રેમની વસ્તુ લઈને આવશે. કે આજ સુધી આ દુનિયાની અંદર માયાનું જ વર્ણન થયું છે. કેનું થયું છે? ચૌદ લોક બ્રહ્માંડનું જ વર્ણન થયું છે. પણ પરમધામનું જે પ્રેમમય સ્વરૂપ છે ને એનું વર્ણન કોઈએ કર્યું નહીં. એનું વર્ણન સ્વયં શ્રી મહામતી શ્રી પ્રાણનાથ સ્વામીએ કર્યું છે. એટલા માટે કહે છે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કે આપણે બધાને પરમધામ જવું છે તો એ પરમધામને આપણે જાણવું પડશે ને પ્રેમરૂપી જાણવું પડશે.
એટલે કે છે ઈસક લગાએ પિયાસો પૂરા, ખેલ અબલા હોય અહીં નિસ, ઓ અંધ અજ્ઞાની ભરમે ભૂલે, પર યા ઠોર પ્રેમ કો રસ. એવા વૈષ્ણવ જન તો પૂર્ણપણે સમર્પિત થઈને પૂર્ણ બ્રહ્મ પરમાત્માને પ્રેમ કરે છે, તેમજ રાત દિવસ સખી ભાવે ભક્તિ કરે છે. પરંતુ વિવેકરૂપી દ્રષ્ટિ વગરના અજ્ઞાની લોકો જ ભ્રમમાં ડૂબેલા રહે છે. ખરેખર પરમાત્માનું ધામ તો પ્રેમથી રસથી ભરેલું છે. કેવું કીધું? પ્રેમથી રસથી ભરેલું છે. હવે એવા પ્રેમથી ભરેલું છે, એવા રસથી ભરેલું છે, અને આપણે અહીંયા શું કહીએ છીએ કે અમારે સુખ જોતું છે. પરમાત્મા આ ખેલ કેવો બનાવ્યો છે? દુઃખનો ખેલ બનાવ્યો. કેવો? ગમે એ આપણે કરશું ને સુખ ક્યારેય નહીં મળે. સુખ જોતું હોય તો શું કરવું? પરમધામને યાદ કરવું પડશે. એટલે એમ કીધું છે આ ધામ તો પ્રેમ રસથી ભરેલું છે અને આ સંસાર દુઃખથી ભરેલો છે. તો અહીંથી આપણે ગમે તે કરશું દુઃખ દુઃખ ને દુઃખ જ મળશે, સુખની પ્રાપ્તિ નહીં થાય. પણ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પાસે જઈશું આપણે તો જ આપને સુખની પ્રાપ્તિ થવાની છે. જબ આત્મ દ્રષ્ટિ જુડે પર આત્મ, તબ ભયો આત્મ નિવેદ, યા વિધ લોક લખે નહીં કોઈ, કોઈ ભાગવતી જાણે એ ભેદ. જ્યારે આત્મદ્રષ્ટિ મૂળ સ્વરૂપ પરમાત્મા સાથે જોડાઈ રહી છે ત્યારે પરમાત્મા પ્રત્યે આત્મા સમર્પિત થઈ જાય છે. આવી રીતના પ્રેમનું જ્ઞાન સંસારના લોકોને નથી, માત્ર પરમધામના ભાગ્યશાળી આત્માઓ જ આ રહસ્યને ભેદને જાણે છે. તો મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી અહીં કહે છે કે ભાગ્યશાળી આત્મા જાણે છે. ભાગ્યનો મતલબ અહીંયા છે ને કેવી રીતના આપણે લઈ લીધો કે આપણી ઉપર કૃપા થાય ને તો જ આપણે ભક્તિ વરે, નકર ન વરે. પણ અહીંયા મહામતી પ્રાણનાથ સ્વામી એમ કે છે કે ભાગ્યશાળી કોને કીધું કે મારી પાસે આવે છે ને એ ભાગ્યશાળી છે. કૃપા થાય એને ભાગ્યશાળી નથી કીધા. કૃપા તો ક્યારે થાય? આપણે તેની પાસે જાય ને તો જ કૃપા થાય, નકર થતી નથી. અને આપણે કૃપાને કેને સમજી લઈએ? બંગલા, ગાડી, મકાન થઈ ને કૃપા થઈ જાય. પણ પરમાત્મા તો એમ કહે, મારી કૃપા થાય ને તો એની પાસે હું બધું લઈ લઉં. હવે કરવી છે કૃપા? હવે પરમાત્મા એમ કે છે મારી જો કૃપા થાય એની પાસેથી હું બધોય સંસાર લઈ લઉં, હું એક જ રહું. આપણી કૃપા ગમતી નથી, કેમ કે એ કૃપા થઈ જાય તો આપણે પ્રભુ મળી જાય. પછી કે જ્યારે આત્મદ્રષ્ટિ મૂળ સ્વરૂપ પરમાત્મા સાથે જોડાઈ રહી છે ત્યારે પરમાત્મા પ્રત્યે આત્મા સમર્પિત થઈ છે. તો સમર્પિત કેવી રીતના થઈ જાય? આપણે જોઈન્ટ કેવી રીતના રહેવાનું છે પરમાત્મા? કે સદાયથી આપણા આત્માથી શ્રી રાધેશ્યામાજી શ્રી રાધેશ્યામાજી રટન કરતા રહીશું એટલે પરમાત્મા સાથેનો આપણો મેળાપ લાગેલો રહેશે. પરમાત્માની જે આત્મદ્રષ્ટિ છે એ આપણી ઉપર રહેશે. કેમ કે ભજન કરી છે ને એટલે એની દ્રષ્ટિ આપણી ઉપર હોય છે. જબ વૈષ્ણવ અંગ કિયે કેરી અપ્રસ ઓર કેસે અપ્રસાય, પરસ ભયો જાકો પુરુષોત્તમ સો, સો બાહેર ન દેવે દેખાય. સાચા વૈષ્ણવે બ્રહ્મજ્ઞાનીથી પોતાના અંગને પવિત્ર કરી લીધું હોય તો તેને બીજા કોઈ પ્રકારની પવિત્રાની આવશ્યકતા રહેતી નથી. જેમનો સંબંધ પુરુષોત્તમ પરમાત્મા સાથે થઈ ગયો છે તેઓ બાહ્ય દેખાડા કરતા નથી. તો વૈષ્ણવ સંપ્રદાયનું કે કે હૃદય શુદ્ધ થઈ ગયું ને પછી કે ને આ અડે ઓલું થાય, આ અડે આમ થાય, કે હૃદય શુદ્ધ થઈ ગયું ને પછી કાંઈ નથી થતું. કે કેમ કે પરમાત્મા સાથે હૃદય લાગી ગયું, પછી અડે કે ન અડે શું ફરક પડે? આપણું હૃદય કોની હારે લાગ્યું? પરમાત્મા સાથે, પછી કાંઈ ફરક પડતો નથી. અહીં નિશ આવેશ ઉહડા અંગ મેં જેસે મદ ચડ્યો મહામત, વાકો આસ ઓર ન ઉપજે તૃષ્ણા વ એકસો એક ચિત્ત. એવા વૈષ્ણવોના અંગમાં મંદ મસ્ત બનેલા મનુષ્યની જેમ રાત દિવસ પ્રભુ પ્રેમનો આવેશ ચડેલો હોય છે. તેમના મનમાં સંસારની કોઈ પણ પ્રકારની આશા કે તૃષ્ણા ઉત્પન્ન થતી નથી. તેઓ તો એકાગ્ર ચિત્ત થઈને માત્ર પરબ્રહ્મ પરમાત્માના પ્રેમમાં મગ્ન રહે છે. તો એમ કહે છે કે જેમ આપણે મનુષ્ય રાત દિવસ આ સંસારમાં રહીએ છીએ ને, એવી રીતના જ કે ભક્તિવાળા વ્યક્તિ ને પ્રભુમાં રહીએ રાત દિવસ. આપણે સંસારમાં રહીએ તો ભક્તિ કરવા વાળા કેમાં રહીએ? પ્રભુમાં રહીએ છીએ રાત દિવસ. ઉત્પન્ન પ્રેમ પાર બ્રહ્મ સંગ, વાકો સપન હો ગયો સંસાર. પ્રેમ બિના સુખ પાર કો નાહી, જો તુમ અનેક કરો આચાર. જેના હૃદયમાં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પ્રત્યે પ્રેમ ઉત્પન્ન થઈ ગયો તેને માટે સંસાર સપનવ્રત બની જાય છે. આચાર વિચારના અનેક સ્વાગત રચવા છતાં પણ પ્રેમ વગર પારનું સુખ પામી શકાતું નથી. તો કે છે આચાર અને વિચાર સ્વાગત રચવા છતાં પણ પ્રેમ વગર, કીધું ને કે તમે કોઈ પણ આ સંસારમાં પ્રભુનું કાર્ય કરો, પણ જો તમે પ્રેમ પ્રગટ નહીં કરો ને પરમાત્મા પ્રત્યે, તો એ તમારો સ્વીકાર કરશે નહીં. કેમ કે પ્રભુને પ્રેમ જ પ્યારો છે, પ્રેમનો રસ જ ગમે છે. એટલે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે આ જગતમાં મેં મોકલા તો ખરા જ. એટલે આપણે કીધું ને કે આપણે કોલ એવો કર્યો તો અમે તમને કોઈ દી નહીં ભૂલીએ. કેમ કે અમે તમને યાદ તો કરી જ લઈશું. એવો જોરાવર આપણે જોશ બતાવ્યો હતો અહીંયા બેઠા બેઠા પરમધામની અંદર. પછી રાજ્ય મહારાજે જોશ બતાવી દીધો કે વાંધો નહીં, જેવું જોરથી તમે જાઓ છો ને સપનાની દુનિયામાં, એવો જ જોરથી પ્રેમ કરશો ને તો જ મને પામશો, નકર નહીં પામી કે. તો આપણે એ જોર બતાવવું પડશે. અને આપણે ઘણી વખત કહીએ કે આપણે ભક્તિ કરી, ભક્તિ કરી, ભક્તિ કરી, પણ એ એકલો વિચાર કરવાનો કે પ્રેમથી થાય છે ભક્તિ.
કે પછી આપણા સ્વાર્થ ખાતર થાય છે ભક્તિ? કેમ કે બંનેમાં તફાવત છે. એટલે કે છે ને કે અજ્ઞાનતાના કારણે ધર્મને પણ એક આપણે વસ્તુ બનાવી દીધી છે. શું છે ધર્મને? કે મારે આ જોઈશી તે જોઈશી, એ હાટુથી આપણે ધર્મનું પાલન કરતા હોય કરતા હોય ને તે કે ધર્મને પણ કે અજ્ઞાનતાના કારણે ધર્મને પણ એક વસ્તુ બનાવી દીધી. તો ધર્મ ધર્મ કઈ વસ્તુ છે? એ પરમાત્માને પામવાની વસ્તુ છે. એ કોઈ સંસારની વસ્તુ માગવા માટે નથી. પણ આપણે તો સંસારની વસ્તુ માગવામાં આવી ગયા. મહામતી પ્રાણના સ્વામી તો વારે વારે કહે છે કે આવા હત્તરો કામ જે મને પ્રભુ આપે છે ને એને હું પાછા કરી દઉં છું. હું તો ખાલી પ્રભુનો પ્રેમ જ પકડું છું. હું પકડું છું? હત્તર કૃપા કરે છે પરમાત્મા એની ઉપર, ધનની વર્ષાની ગમે, પણ એ મારે કાંઈ કામની છે નહીં, મારે તો પ્રેમ જોતો છે. એટલે પરમાત્મા પાસે આપણે જઈએ ને એટલે ધન પેલા બહુ આવે. કેમ કે યાદ તો રાખે છે ને મને, એમ તો યાદ ભૂલી તો નથી જતા ને. તો ધન તો આપશે જ આપણે, પરમાત્માની ભક્તિ કરશું ને, પણ એમાં આપણે પરમાત્માને ક્યારેય ભૂલવાનો નથી. એટલે કે છે કહા ભયો જો મુખથી કહ્યો, જબ લગ ચોટ નિખસે ફૂટ, પ્રેમ બાણ તો એસે લગતે અંગ તો હે ટુક ટુક. જ્યાં સુધી પરમાત્માના પ્રેમની વાણી હૃદયને વીંધી નહીં લે ત્યાં સુધી માત્ર મુખથી કહેવાથી શું વળવાનું? પરમાત્માના પ્રેમ વચનોના બાણ એવી રીતે ચીરી નાખે છે કે આખા અંગના ટુકડે ટુકડા થઈ જાય છે. આવા પ્રેમી જ પરમાત્માને સમર્પિત થઈ શકે છે. તો આપણે હતી ટુકડે ટુકડા કરવા પડશે. એટલે ટુકડે ટુકડા આમ નહીં હો, હા પછી નકર રાજી મહારાજ પાસે જલ્દી પહોંચી જઈશું આપણે. ટુકડે ટુકડાનો મતલબ કે એકે એક અંગ આપણે પરમાત્માને સોંપવાનું છે. હાથ, પગ, હાથથી સેવા કરતા હોય તો પ્રેમથી આપણે પરમાત્માની કરવાની, પગને પણ કહેવાનું છે ચાલો આપણે પ્રભુ પાસે જવાનું છે. એવી રીતના કીધું ટુકડે ટુકડા અંગ કરીને આપણે પરમાત્માને પામવાનું છે. મુખ કે સંબંધ મેં બહોત સુને, ઇન ભી કોઈ દિન કિયા પુકાર, પર ધ્યા ધાયલ ભઈ સો તો કોઈક કુલ મેં, સો રહત ભવસાગર પાર. મેં સાધુ સંતોના મુખે પરમાત્માની પ્રસન્નતા વાણી વારંવાર સાંભળી છે. તેઓ બાહ્ય રૂપે પરબ્રહ્મ પરમાત્માને યાદ કરે છે, પરંતુ હૃદય રૂપી વચનોથી ઘાયલ થવાનું સદભાગ્ય આ કળિયુગમાં કોઈ ભાગ્યશાળીને જ પ્રાપ્ત થાય છે. આવા ભક્તજનો આવા જૂઠા ભવસાગરમાં રહેવા છતાં પણ તેનાથી પર અર્થાત માયાથી અલ્પિત રહે છે. હું કે એવા ઘણા સાધુ સંત હોય, બહારથી ખુશ દેખાતા હોય, પણ અંદર તો એ કે બધું ભરેલું જ હોય.
તો એટલે મહામતી પ્રાણ કે એવા સાધુ સંતો મુખ્ય પરમાત્માની પ્રશંસા કરે કે વારે વારે પરમાત્માની પ્રશંસા તો કરે, પરમાત્મા આમ છે, પરમાત્મા તેમ છે, પણ પછી એની અંદર કોઈ દી ધારણ થયું ન હોય. પણ જે વાસ્તવિક છે આવા ભક્તજનો આવા જૂઠા ભવસાગર રહેવા છતાં પણ તેનાથી પાર અલ્પિત રહે, એટલે આ માયાથી અલ્પિત રહે છે અને પરમાત્માને યાદ કરે છે. એવા ભક્ત મને પ્રિય છે. કેવા ભક્ત? કે આ માયામાં તો રહે છે પણ આ માયાને છોડી નહીં, પણ મને યાદ કરે છે. કે વાકો વાકો આગ ખાગ બાગ નાગ ન ડરાવે, ગુણ અંગ ઇન્દ્રિ સે હોત રહિત, ડર સકલ સામી ઇનસે ડરપત, યા વિધ પાયે પ્રેમ પરિતિત. એટલે આવા ભક્તોજને અગ્નિ, સિંહ, જીવજંતુ, વાઘ કે નાગ કોઈ પણ ડરાવી શકતું નથી. તેઓ તો પોતાના ગુણ અંગ અને ઇન્દ્રિયોના પ્રભાવથી પર થયેલા હોય છે, તેથી ભય પેદા કરનારી બધી શક્તિઓ તેમનાથી ડરતી હોય છે. આ રીતે તેમના પ્રેમના પેશાણ થાય છે. હવે આપને ભય લાગતો હોય, ડર લાગતો હોય, જગતમાં લાગે ને આપને ડર, આપણે પલે પલે ડર જ છે આ સંસારની અંદર. કેમ કે નીંદરમાં હોતા હોય તો ઉપાધિ વ્યાધિ બધું હોય. તો અહીં મહામતી પ્રાણનાથ સ્વામી કહે છે એકવાર જો પરમાત્માનો ભેટો થઈ જાય આપણા હૃદયથી, પછી કે સિંહ કે જીવજંતુ કે ડર કરાવતી વસ્તુ કોઈ પણ એ કે પછી આપણાથી બીતી હોય. કોનાથી બીતી હોય? આપણે એનાથી કોઈ દિવસ ન બીવી. એટલે કે છે કે એકવાર પરમાત્માને સ્મરણ કરી લઈને આપણા હૃદયથી, પછી આપણા દિલમાંથી કોઈ દી જવા જોઈએ નહીં. તો મહામતી શ્રી પ્રાણનાથ સ્વામીએ આ ચોખ્ખા શબ્દમાં શું કીધું છે આપને કે નામ માલા યુર ધારો સાધુભાઈ, નામ માલા ઉર ધારો. કીધું ને કે સ્વા સંધ્યા સમયે શુદ્ધ ચિત્ત કરે કે પ્રભુ કો નામ સીતા. તો સંધ્યાનો મતલબ શું થયો? સાંજે, હે એમ કીધું સંધ્યા સમયે શુદ્ધ ચિત્ત કરકે પ્રભુ કો નામ સીતારો. તો સાંજ તો રોજ પડે છે, પડે છે ને, હે પણ એ સંધ્યાની વાત નથી કરી કે આપણે જમીન જન્મીને તો આપણો સૂર્ય ઉદય થાય, પછી ત્યાંથી એક એક દિવસ ઘટતો જાય એટલે આથમતો જાય છે દિવસ. શું થાય છે? આપણો દિવસ આથમે છે ને, એને કીધું છે સંધ્યા સમયે શુદ્ધ ચિત્ત કરકે. હવે તમારું જીવનનું અસ્તિત્વ ઘટતું જાય છે, ધીમે ધીમે સંધ્યા બાજુ જાય છે, તો હૃદયને ચિત્તને શુદ્ધ કરીને પરમાત્મા તરફ હવે તો વળો. કે તમારી નજરની સામે દિવસ ઓછા થાય છે, પણ આપણે રોજ ધર્મરાજાને કીધું હતું કે પ્રશ્ન પૂછ્યો હતો કે આ જગતની અંદર તમને એવું શું અચિમિત લાગે છે કે મને એનો જવાબ આપો એમ. એણે કીધું કે મને અચિમિત એ લાગે છે કે આ દુનિયાની અંદર માણસ રોજ જન્મે છે અને રોજ મરે છે, પણ છતાં પણ એ કે બધું ભેગું જ કરે છે. એ મને અચિમિત લાગે છે. શું લાગે છે?
તો એવી રીતના મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે આ સંસારની અંદર આપણે નામની માલા, કેને કીધી? નામની. તો એને રગે રગે વસાવી લઈશું ને એટલે શ્વાસે શ્વાસે જે નામ જપો કીધું ને, તો એવી રીતના આપણે શ્વાસે શ્વાસમાં જપી લેવાનું છે. પછી ઘણી ઘણી વખત આપણે સાધુ સંતો આવે ને એટલે આપણે શું કહે કે એકવાર આપણે લઈ લઈ પરમાત્માનું નામ સવારે એટલે આખો દી ચાલે ચાલે. પણ એવું નથી હોતું, એ આપને ખાલી પાટે ચડાવે છે. શું ચડાવે છે? પણ ક્યારેય જો એકવાર લીધે થઈ ગયા તો આપણે પૂછાય, ભાઈ તો તમે કેમ સાધુ થઈ ગયા? એકવાર લીધે થઈ ગયા તો. પણ એવું નથી, આપને વાસ્તવિકમાં એ ધીમે ધીમે પાટે ચડાવે છે, પણ હકીકતમાં એમ છે રાત દિવસ લઈશું ને તઈ પરમાત્માને પામશું, ત્યાં લગીને આપણે પામી શકી નહીં. કીધું ને મારું મમ્મીએ કે ચાર પદાર્થ પાયે અમૂલક સ્વવૃત્તા નહીં હારો. તો કયા કયા ચાર પદાર્થ હતા આપણા માટે? કે કલયુગ આપણે બધાને મળી ગયો, મળી ગયો ને. પછી ભારત ખંડ એ પણ મળી ગયો, પછી મનુષ્ય તન એ પણ મળી ગયો. હવે સદગુરુ એ મહિલા એ મેળવવા માટે જ આપણે કોશિશ કરી છે. હવે હું આ કે ચાર પદાર્થ અમૂલ્ય પાયે, તેમાં ચારમાં તો ત્રણ અમૂલ્ય તો અમને મળી ગયું, પણ હવે એ એક છે સાસા સદગુરુ, એ મળવા કઠિન છે. અને જો મળી પણ જાય તો વિશ્વાસ આવતો નથી, કેમ કે ઈલમ તો આવો જોઈએ ને, જ્ઞાન આવે, વિશ્વાસ આવે, પ્રેમ આવે તો બધું કામનું છે, નકર કાંઈ કામનું નથી. પછી કે કૃષ્ણ કૃષ્ણ મુખ રટન રાત દિન શ્વાસી શ્વાસે પુકારો, જીસ દિન પ્રભુ પૂરણ મિલહી સોય જન્મ હો તુમારો. તો આપણા જન્મને પૂરેપૂરું સમર્પિત કરવું હોય, આપણા જન્મને પ્રભુને સ્મરણ કરવું હોય તો કૃષ્ણ કૃષ્ણ મુખે રટન રાત દિન. હવે કૃષ્ણની આ જ્યારે વાત આવે છે ને તો આ વાત છે ને ખાસ ધ્યાન દઈને સાંભળજો, પછી કહેતા નહીં કે આ વાત સાંભળવા ન મળી પરમાત્માની. જ્યારે કૃષ્ણની વાત આવે છે ને એટલે બધાની નજર વિષ્ણુ ભગવાન બાજુ વહી જાય છે. ક્યાં વહી જાય છે? બધાની નજર કે કૃષ્ણ છે એ જ વિષ્ણુ છે. પણ જ્યારે રૂક્ષ્મણી સાથે લગ્ન થાય છે ત્યારે એને પેટમાં દુખવા માંડે છે, તો અહીંયા એક લીલા રચે છે. શું કામે? કે વિષ્ણુ ભગવાને વરદાન આપ્યું હોય કે લક્ષ્મીજીને કે હું તમને તે પરમાત્માનું જ્ઞાન આપીશ. તે એને માથું દુખતું હોય વિષ્ણુ ભગવાનને, તે કે હું શરણ રજ મને કોઈ માથા ઉપર ભક્તની લગાવે ને તો એ કે મને સારું થઈ જાય. તો ભગવાનને એના શરણની ધૂળ કોણ આપે? કોઈ નો આપે. આપે તો લક્ષ્મીજીએ તો ના પાડી દીધી, હું નું આપું. નારાયણજી નારદજીને કીધું કે તમે આપો તો હું નું આપું. તો કે મળે ક્યાં? તો જે કહે છે કે જાઓ વ્રજમાં. જ્યારે રજ વ્રજમાં જવાનું કીધું ને તે રાધા રાણીએ આપી ધૂળ. કોણે આપી?
શ્યામા મહારાણી રાધારાણી છે ને એને આપી કે આલ્યો લઈ જાઓ. તે નારદ મુનિજીએ કીધું કે તમે નરકમાં જાય છો. હું કીધું ભગવાનને ધૂળ આપો તો તમે નરકમાં જાય. તો રાધાજી કીધું આવા અનેક નરક ભોગવવો પડે ને તો પણ અમે ભોગવી લઈશું. આ વસ્તુ સમજાવવા માટે વિષ્ણુ ભગવાને લક્ષ્મીજી આરે લીલા કરી માથું દુખવાની. કે પછી કીધું લક્ષ્મીજીએ કે રાધાજી કોણ છે એવો પ્રશ્ન કર્યો. ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે કે જે તમે કહેતા હતા કે હું ધ્યાન કોનું ધરું છું, એ ધ્યાનનું કેવા હાટું તમે આ સંસારમાં આવ્યા છો. હવે હું કહું છું ઈશારામાં કહે છે, ચોખવટ કરીને નથી કહેતા, કે ઈશારામાં કહે છે કે હું ઈ જે રાધાજીના પતિ છે ને એનું હું ધ્યાન ધરું છું. તો કે એનું નામ શું છે? કે એનું નામ કૃષ્ણ છે. હું કીધું લક્ષ્મીજીને અહીંયા વાત કરે છે કે એનું નામ કૃષ્ણ છે. તો કે તમે કૃષ્ણ, ઈ કૃષ્ણ. તે અહીંયા ચોખવટ કરે છે કે ઈ પરમાત્માએ મારા તનની અંદર લીલા કરીને એટલા માટે મારું પણ નામ કૃષ્ણ પડી ગયું. વાસ્તવિકમાં એ પરમાત્માનું જ નામ શ્રી કૃષ્ણ છે. કોનું નામ છે? વાસ્તવિકમાં એ પરમાત્માનું જ નામ શ્રી કૃષ્ણ છે. એટલે એ પારની જે શક્તિ છે એ વિષ્ણુ ભગવાનના તનની અંદર લીલા કરી. પણ એ ત્યાં વિષ્ણુ વિષ્ણુ ભગવાન મહાલક્ષ્મીજીને સમજાવે છે. તો આ ગૂઢ રહસ્યને નથી ખબર, એટલે કે છે કે કૃષ્ણ કૃષ્ણ સબ કોઈ કહે, ભેદ ન જાણે કોઈ. એક કૃષ્ણ વૈકુંઠના, દૂજા હે ગવલોક, અને ત્રીજા ધામ અખંડ કા પુરાણ કહે વિવેક. એ કે શાસ્ત્રો પણ કહે છે કે ત્રણ પ્રકારના કૃષ્ણ બતાવેલા છે, પણ આપણી બુદ્ધિની સમજમાં આવતું નથી. પણ આપણે જ્યારે ભગવાનની પ્રાપ્તિ કરવા જઈએ તો બધું એક કરી દઈશું. શું કરી દઈશું? સમજવા ટાણે બધું એક નહીં કરવાનું, પૂરેપૂરું સમજવાનું. પછી સમજાઈએ ને તો એક પરમાત્માને પામીને ત્યારે એક કરવાનું. તઈ પણ મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કે પછી એક કરવાનું છે, પેલા સમજવાનું. સમજે આપણે કોઈ પણ ગમે કાંઈ પણ કામ કરતા હોય તો સમજ્યા વિનાનું કોઈ કામ નથી કરતા. તો પછી પરમાત્માનું કામ આપણે કેમ નથી સમજતા? પરમાત્માને પામવામાં કેમ આપણે સમજતા નથી? કઈ ધંધો કરવો હોય તો સો વખત વિચાર કરી, પણ જ્યારે આપણે વાણી ખોલવા બેસી છે કાંઈ સમજાતું નથી કે સંસારની વસ્તુ કેમ સમજાઈ જાય છે આપણે? તો એટલે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે સમજવું તો પડશે જ, તમે ગમે એમ કરશો. કેમ કે આ ભવના ચક્કરમાંથી છૂટવું હોય તો આની સિવાય કોઈ ઉપાય જ નથી. એટલે મુખ્ય કીધું કે કૃષ્ણ કૃષ્ણ રટન રાત દિન. ભલે એટલું યાદ રાખજો, મારું આ મારા અનુભવથી વાત કરું છું કે અજમલ રાજાએ સાડા ત્રણ દિવસમાં ઇન્દ્રસનનું ઇન્દ્રાસન ડોલાવી દીધું હતું. આખા જગતને ખબર છે, ખબર છે ને? પણ આપણે સાડા ત્રણ દિવસ લગીન પરમાત્માનું નામ રટી તો જોવો એકવાર.
આપણું પણ અંદર જે ઇન્દ્ર બેઠા છે ને, આપણી અંદર ઇન્દ્ર એ પણ ડોલી જશે. પણ આપણે તો પાંચ મિનિટ નામ લઈને કે મેં બહુ લઈ લીધું, આપણે એવું કહી દઈએ, કહી દઈએ ને તો કે છે એકવાર તમે નામ લઈને જોવો, તમારું ઇન્દ્રાસન નો ડોલીએ તો આનંદ વાટિકામાં હું રહું છું, તમે આવજો તમ તારે. બધાનું ઇન્દ્રાસન ડોલી જશે. એકવાર સાડા ત્રણ દિવસ સતત શ્રી કૃષ્ણ પરમાત્માનું નામ લ્યો સ્વયં. કેમ કે આપણે કેવું છે, બિઝનેસ કરવામાં જાય ને તો હું કહી દઈશ આપણે પછી સતત મહેનત કરવી પડે ને તો જ પ્રાપ્તિ થાય છે. પછી પ્રભુમાં આવે તો પછી એની રીતે મળે ઈ કે, તો નહીં કે. એટલે આપણું જીવન હંમેશા પ્રભુ પ્રત્યે એવું જ હોવું જોઈએ કે સતત હું એમાં મહેનત કરીને એટલે ઓટોમેટિક મને તે પણ મળી જશે. તો હું અહીંયા મારી વાણીને વિરામ આપી દઉં છું અને વિરામ આપી દઉં છું અને આપણે જે આપણે જે જાગૃતિ બેનની પાછળ જે આ કુલજમ સ્વરૂપ વાણી પ્રેમ રસ છે જે તે વાણી આપણે જાગૃતિ બેનને પીવરાવી છે. કેમ કે જે એનો આત્મા છે ને તે પરમધામ પહોંચે. ક્યાં પહોંચે? કેમ કે આ અમૃતવાણી છે, શ્રીમદ ભાગવતમાં કીધું છે ને કે ધુંધકારી હોય તો તેને પણ મુક્તિ મળે, શ્રીમદ ભાગવત સંભળાવે એટલે મળી જાય ને એના આત્માને. તો એવી રીતના તો આ તો અમૃતવાણી છે, તો કેમ ન મળે મુક્તિ? જો શ્રીમદ ભાગવતથી જો મળી જતી હોય, મહાન પાપીમાં પાપી હોય તોય, તો આ તો સ્વયં પરમાત્માના મુખેથી કહેલી વાણી છે, તો તો કેમ ન મળે? તો અવશ્ય મળી જાય. કે એ આત્મા અહીંયા બેસી જાય અને આત્મા બેસે એટલે પૂરેપૂરું સાંભળે. આપણું નજર હે ને આમ તેમ થતું હોય, આપણી નજર એમ તેમ થતી, પણ આત્માની નજર ન થતી એમ તેમ. કેમ કે આત્માને કોઈ સીંધવા વાળું નથી, કોઈ કહેવા વાળું, એટલે ધ્યાનપૂર્વક સાંભળે છે એ પરમાત્માની વાત, એટલે એને મુક્તિ મળી જાય છે. ત્યારે શું કે છે ગૌકર્ણ કે છે ધૂંધકારીને, એટલે સાધુ સંતોને કે ધૂંધકારીને કેમ ઈ કે મુક્તિ મળી ગઈ? કથા તો હું સાંભળતો હતો ઈ કે મને નો મળી ઈ કે. ત્યારે કીધું કે તારું ધ્યાન નહોતું, આત્માનું ધ્યાન આમાં હોય છે, કેમ કે એને પછી કોઈ લાગે વાગી નહીં. તો એવી રીતના આપણે આત્મા બનશું ને તો પરમાત્મામાં ધ્યાન લાગશે, નકર નહીં લાગે.